100 બીમારીઓની એક દવા, ફક્ત એક ચમચી રાત્રે લઈ લો અને પછી જુઓ ચમત્કાર. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આધુનિક દવાઓ અને ખર્ચાળ ઉપચાર પાછળ આંધળો ખર્ચ કર્યા પછી પણ આપણું શરીર સંપૂર્ણ સ્વસ્થ કેમ નથી રહી શકતું? ક્યાંક એવું તો નથી ને કે આપણે કુદરત દ્વારા આપવામાં આવેલી કોઈ અદ્ભુત ભેટને નજરઅંદાજ કરી રહ્યા છીએ? શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ રહેલી કુદરતી વસ્તુઓ કેટલી શક્તિશાળી હોઈ શકે છે? જો હું તમને કહું કે એક સાવ સામાન્ય અને સસ્તી વસ્તુ તમને અનેક ગંભીર બીમારીઓથી બચાવી શકે છે, તો શું તમે આ વાત પર વિશ્વાસ કરશો? અને જો એ પણ કહું કે આ માટે તમારે કલાકો સુધી જીમમાં જઈને પરસેવો પાડવાની કે ડાયટિંગના કડક નિયમોનું પાલન કરવાની જરૂર નથી, તો શું તમે આ વાત માની લેશો? મોટાભાગના લોકોનો જવાબ ના હશે. મેં પણ શરૂઆતમાં આ વાતનો વિશ્વાસ નહોતો કર્યો. મને લાગ્યું કે આ કેવી રીતે શક્ય છે? પેટ સાફ થવું, બ્લડ શુગર કંટ્રોલમાં રહેવું, હૃદયનું સ્વાસ્થ્ય સુધરવું, કોલેસ્ટ્રોલ ઓછું થવું અને વજનનું ઘટવું, આ બધું માત્ર એક નાનકડી આદતથી? પરંતુ જ્યારે આ વિષય પર ઊંડાણપૂર્વક સંશોધન કરવામાં આવ્યું અને ડોક્ટરો તથા આયુર્વેદિક નિષ્ણાતો સાથે વાત કરવામાં આવી અને તેના વિશે માહિતી એકઠી કરવામાં આવી, ત્યારે પરિણામો ચોંકાવી દે તેવા હતા. જે લોકોએ આ કુદરતી ઉપચારને પોતાની દિનચર્યાનો ભાગ બનાવ્યો, તેમના સ્વાસ્થ્યમાં સ્પષ્ટ સુધારો જોવા મળ્યો. તેમના જીવનની ગુણવત્તામાં પણ સકારાત્મક પરિવર્તન આવ્યું.
તો હવે સવાલ એ છે કે આ એવી કઈ અદ્ભુત વસ્તુ છે જે આટલા મોટા કામ કરી શકે છે? આ વસ્તુ છે ઇસબગોલ. ઇસબગોલ, જેને અંગ્રેજીમાં સાયલિયમ હસ્ક કહે છે, એ એક કુદરતી અને શક્તિશાળી ફાઇબર છે. તે પ્લાન્ટેગો ઓવેટા નામના છોડના બીજમાંથી મળે છે. ઇસબગોલનો કોઈ સ્વાદ, ગંધ કે રંગ નથી હોતો, પરંતુ તે પાણી કે અન્ય પ્રવાહીમાં ભળતા જ એક ઘટ્ટ જેલ જેવું બની જાય છે. આ જ જેલ તમારા પેટ અને આંતરડામાં જઈને જાદુઈ રીતે કામ કરે છે. તે એક સાવરણાની જેમ તમારા પાચનતંત્રની સફાઈ કરે છે, ઝેરી તત્વો અને કચરાને બહાર કાઢવામાં મદદ કરે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે. જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો, તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો, તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, ચાલો હવે જાણીએ ઇસબગોલના નિયમિત ઉપયોગથી થતા ફાયદાઓ વિશે.
નંબર 1, પાચન અને ડિટોક્સિફિકેશન. આપણા શરીરમાં અનેક બીમારીઓનું મૂળ પેટની સમસ્યાઓ છે. જો તમારું પેટ સ્વચ્છ અને સ્વસ્થ ન હોય, તો તમે ગમે તેટલો સારો ખોરાક ખાઓ, તેના પોષક તત્વો શરીરને મળશે નહીં.
જ્યારે તમે ઇસબગોલનું સેવન કરો છો, ત્યારે તે પાણીને શોષીને જેલ જેવું બની જાય છે. આ જેલ તમારા આંતરડામાંથી પસાર થાય છે અને રસ્તામાં જમા થયેલા તમામ કચરા અને ઝેરી તત્વોને પોતામાં ભેળવીને શરીરમાંથી બહાર કાઢી નાખે છે. આ પ્રક્રિયાને કારણે સવારે પેટ કોઈપણ અગવડતા કે મરોડ વગર સરળતાથી સાફ થાય છે. આનાથી કબજિયાત, એસિડિટી, ગેસ અને પેટ ફૂલવાની સમસ્યામાં રાહત મળે છે. જે લોકોને વારંવાર શૌચાલય જવું પડે છે, આઈબીએસ કે પાઇલ્સની સમસ્યા છે, તેમના માટે પણ ઇસબગોલ ખૂબ જ લાભદાયી છે. નંબર 2, હૃદયનું સ્વાસ્થ્ય અને કોલેસ્ટ્રોલ નિયંત્રણ. વધેલું કોલેસ્ટ્રોલ હૃદયરોગનું મુખ્ય કારણ છે. ઇસબગોલ હૃદયને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. ઇસબગોલમાં બે પ્રકારના ફાઇબર હોય છે, સોલ્યુબલ એટલે કે દ્રાવ્ય અને ઇનસોલ્યુબલ એટલે કે અદ્રાવ્ય. સોલ્યુબલ ફાઇબર લોહીમાં રહેલા ખરાબ કોલેસ્ટ્રોલને શોષી લે છે અને તેને શરીરમાં ભળે તે પહેલાં જ મળ દ્વારા બહાર કાઢી નાખે છે. ઇસબગોલના નિયમિત સેવનથી ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલનું પ્રમાણ 5થી 10% સુધી ઓછું થઈ શકે છે. આનાથી હૃદયની નળીઓમાં ચરબી જમા થતી નથી અને હાર્ટ એટેકનું જોખમ કુદરતી રીતે ઘટી જાય છે.
નંબર 3, બ્લડ શુગર કંટ્રોલ અને ડાયાબિટીસમાં રાહત. ડાયાબિટીસ એક એવી બીમારી છે જે જીવનભર સાથ છોડતી નથી, પરંતુ ઇસબગોલ તેના નિયંત્રણમાં ખૂબ જ મદદરૂપ થઈ શકે છે. જ્યારે તમે ઇસબગોલ ખાઓ છો, તો તે તમારા જમવામાં રહેલી શુગરના પચવાની પ્રક્રિયાને ધીમી કરી દે છે. આનો અર્થ એ છે કે જમ્યા પછી બ્લડ શુગરનું સ્તર અચાનક ઊંચું થતું નથી, પરંતુ ધીમે ધીમે વધે છે. આનાથી ઇન્સ્યુલિનનું સ્તર પણ નિયંત્રિત રહે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે, ખાસ કરીને ટાઈપ 2 ડાયાબિટીસના દર્દીઓ માટે રોજ રાત્રે ઇસબગોલ લેવું એક અત્યંત ફાયદાકારક આદત બની શકે છે. નંબર 4, વજન નિયંત્રણ અને સ્થૂળતાથી મુક્તિ. વજન ઘટાડવા માટે આપણે અનેક પ્રયત્નો કરીએ છીએ, પરંતુ ઘણીવાર નિષ્ફળ જઈએ છીએ. ઇસબગોલ વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. ઇસબગોલ પેટમાં જઈને ફૂલે છે અને એક જેલ જેવું સ્તર બનાવે છે, જેનાથી પેટ ભરેલું હોય તેવી લાગણી થાય છે. આનાથી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને વારંવાર નાસ્તો કરવાની કે આડીઅવળી વસ્તુઓ ખાવાની ઈચ્છા ઓછી થાય છે. આના પરિણામે કેલરીનું સેવન ઘટે છે, જેનાથી વજન ઘટાડવામાં મદદ મળે છે.
મિત્રો, હવે જાણીએ કે ઇસબગોલનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો. કોઈપણ વસ્તુના ફાયદા ત્યારે જ મળે છે જ્યારે તેનો યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં ઉપયોગ કરવામાં આવે. યોગ્ય માત્રા: પુખ્ત વયના લોકો માટે 1થી 2 ચમચી, લગભગ 5થી 10 ગ્રામ, અને 7થી 12 વર્ષના બાળકો માટે અડધી ચમચી, લગભગ 2થી 5 ગ્રામ માત્રામાં ઇસબગોલ લેવાનું છે. લેવાની રીત: સૌપ્રથમ એક ગ્લાસ, લગભગ 200થી 250 મિલી સામાન્ય કે હૂંફાળું પાણી લો. તેમાં એક ચમચી ઇસબગોલ નાખો અને તેને બરાબર મિક્સ કરો. મિક્સ કરતાં જ તેને તરત જ પી લો. જો તમે તેને લાંબા સમય સુધી રાખી મૂકશો તો તે ખૂબ જ ઘટ્ટ થઈ જશે અને પીવું મુશ્કેલ બનશે.
ઇસબગોલ પીધા પછી ઉપરથી અડધો ગ્લાસ સાદું પાણી જરૂર પીવું. આ અતિ આવશ્યક છે, કારણ કે પાણી ઓછું હશે તો ઇસબગોલ આંતરડામાં ચોંટી શકે છે અને કબજિયાત વધારી શકે છે. યોગ્ય સમય. ઇસબગોલ લેવાનો શ્રેષ્ઠ સમય રાત્રિભોજનના 30થી 45 મિનિટ પછી અથવા સૂતા પહેલાંનો છે. તમે તેને પાણીને બદલે હુંફાળા દૂધ સાથે પણ લઈ શકો છો, પરંતુ આ ત્યારે જ કરો જો તમારું કોલેસ્ટ્રોલ વધેલું ના હોય. જો કોલેસ્ટ્રોલ વધેલું હોય તો દૂધની જગ્યાએ પાણીનો જ ઉપયોગ કરવો.
મિત્રો, કેટલીક મહત્વની સાવધાનીઓ પણ રાખવી જરૂરી છે. હંમેશા યાદ રાખો કે ઇસબગોલ સાથે પૂરતા પ્રમાણમાં પાણી લેવું જરૂરી છે. પાણી ઓછું હશે તો ફાયદાને બદલે સમસ્યા વધી શકે છે. ઇસબગોલને ક્યારેય પણ સૂકું ન ખાવું. હંમેશા પ્રવાહીમાં ભેળવીને જ પીવું. જો તમે કોઈ દવા, જેમ કે થાઇરોઇડ, બીપી કે ડાયાબિટીસની દવા નિયમિત રીતે લેતા હો, તો ઇસબગોલ અને દવા વચ્ચે ઓછામાં ઓછા 2 કલાકનું અંતર રાખો, કારણ કે ઇસબગોલ દવાને પણ શોષી શકે છે અને તેની અસર ઘટાડી શકે છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય કે લાંબા સમયથી પાચન સંબંધિત કોઈ સમસ્યા હોય, તો તમારા ડોક્ટરની સલાહ લીધા પછી જ ઇસબગોલનો ઉપયોગ શરૂ કરવો. ઇસબગોલ એક કુદરતી અને સલામત ઉપચાર છે. જો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે તમારા સ્વાસ્થ્ય માટે એક વરદાન સાબિત થઈ શકે છે. આજે જ તેને તમારી દિનચર્યાનો ભાગ બનાવો અને તમારા શરીરમાં આવતા સકારાત્મક પરિવર્તનોનો અનુભવ કરો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે અને કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.